નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, અમે આજે આવી ગયા છે ગિલોડીની વાડીમાં. તો તમારે ગિલોડીની વાડીમાં પહેલા તમને જબરજસ્ત ક્વોલિટી નંબર 1 પહેલા રિઝલ્ટ બતાવશો. રિઝલ્ટ બતાવજો તમે. એકદમ ગિલોડાની શાઇનિંગ જો તમે, ક્વોલિટી નંબર 1, એકદમ શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત, એકદમ સીધા સટ ગિલોડા. આ છે એકદમ વાડી, ચમારા ગામની ફેમસ વાડી છે, બરોબર છે? એકદમ ગિલોડા બતાવજો તો તમે, કેટલા પાંદડે પાંદડે ગિલોડા છે. આખી વાડી બતાવજો એકદમ શાંતિથી, વાડી આખી વાડી બતાવજો.
એ જોઈ લો.
તો જો ગિલોડાની શાઇનિંગ જો તમે, એકદમ ક્વોલિટી નંબર 1, એકદમ શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત ગિલોડા એકદમ પાંદડે પાંદડે બેઠેલા છે, બરોબર છે? આપા પણ બધા ઝુમખા ને ઝુમખા ગિલોડા બેઠા છે, બરોબર છે? થોડુંક ઉપર આખી વાડી બતાવજો તમે. ધીરે ધીરે કેમેરો ગોર ફેરવજો તમે, સીધો કેમેરો રાખજો હો તમે. જબરજસ્ત ક્વોલિટી નંબર 1, એકદમ શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત. તમારા ખેડૂત મિત્ર છે જે વર્ષોથી ખેતી કરી રહ્યા છે, બરોબર છે? તો નમસ્કાર ખેડૂત મિત્ર, શું નામ છે તમારું?
નમસ્કાર. રાજેશભાઈ ગોવિંદભાઈ પડિયાર, ચમારા.
રાજેશભાઈ ગોવિંદભાઈ પડિયાર, ગામ બરોબર છે,
પડિયાર, ચમારા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ.
બરોબર, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. તો રાજુભાઈ, તમે કેટલા સમયથી આ વાડી કરો છો તમે?
અને 10 વર્ષથી વાડી કરીએ છીએ અમે. આ ટીચુ કંચન રોપ બનાવીએ છીએ, તેની માટે આ નીચેના કટિંગ પડી મૂકીએ, આ ઉપરને ઉપર ગીરોડા અમારે વેણવાના, નીચેને એના ટુકડા બનાવવામાં આવે છે અને એના અમે રોપની ઉત્પત્તિ કરીએ છીએ. એ દેખો.
રાજુભાઈનું કહેવું એવું છે કે પોતે જે નર્સરીના માલિક છે, બરોબર છે, અને ગિલોડીના રોપ તૈયાર કરે છે.
હા, જો રોપ માટે તમામ જગ્યાએ અમે પડી મૂકેલા છે વેલા.
રોપ પણ બતાવશે રાજુભાઈ, થોડી માહિતી આપજો રાજુભાઈ.
એ દેખો, નીચેના વેલા અમારે લેવામાં આવે છે, એના ટુકડા કરવાના અને આ ટુકડા કરીને એના અમે નવેસરથી રોપ બનાવીએ છીએ. એ ઘણી જગ્યાએ જોવાના મળશે તમને એ વેલા, એ તમે જોઈ શકો છો.
આ પણ છે, જો આ લાવજો કેમેરો તમે. આ છે રાજુભાઈને એવું કહેવું છે કે આ આનામાંથી નવા વેલા ટિશ્યુના રોપ ઓરિજિનલ ટિશ્યુ બનાવે છે, બરોબર, અને પાંદડે પાંદડે ગિલોડા બેસે છે, બરોબર રાજુભાઈ? રાજુભાઈ, તમારે કેટલા સમયથી નર્સરી છે તમારે?
અમારે 5એક વર્ષથી નર્સરી ચાલુ કરી છે અમે.
બરોબર છે રાજુભાઈ. રાજુભાઈનું તો ફેમસ છે. અમારો એક આગળનો પણ એક વિડીયો છે. અમારા રાજુભાઈને એક ફેમસ વાડી છે ને સ્પેશિયલ ગિલોડી લોકો બહાર બહારથી વેલા લેવા આવે છે. રાજકોટ છે, કચ્છ છે, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ફાગવેલ, લસુંદરા, લુણાવાડા, બધેથી લોકો ઓનલાઈન વેલા ખરીદવા આવે છે ને એકદમ ઓરિજિનલ બધા ખેડૂત મિત્રોને અમે વેલા પણ જોરદાર આપીએ છીએ ને સારામાં સારું ઉત્પાદન પણ આપીએ છીએ.
જોઈ લો, એ દેખો.
રાજુભાઈ અને રાજુભાઈને કેવું છે, એકવાર વેલા લઈ જાય ને તો બીજી વાર સામેથી જ લોકો શોધતા શોધતા આવે છે, બરોબર ને રાજુભાઈ?
આવે.
રાજુભાઈ, તમારું શું કેવું છે દર્શક મિત્રોને?
દર્શક મિત્રોને કહેવું છે કે તમે અહીંયા આગળ તમારા એક વખત આવો અને અમારી ત્યાં જુઓ, એક વખત વહેલા લઈ જાઓ અને લઈ ગયા પછી તમને જોઈને બીજા 10 ખેડૂતો દોડીને આવશે અમારી પાસે એમ. અને અમારો કોન્ટેક્ટ નંબર પણ છે અમારો 8140265682 ઉપર ફોન કરો. અમારા આ દવા પણ સારી હોમની છે,
બરોબર છે.
એનું રિઝલ્ટ પણ સારું આવે છે.
અને દવા પણ
ચંદ્રકાંત ગોહેલને પણ કોલ કરી શકો છો અથવા મને મારી શકો. તમે બંનેમાંથી એકને કોલ કરી અને આવી શકો છો.
બરોબર છે. તો દર્શક મિત્રો, અમે અમારું કામ છે, દવાનું પણ કામ છે અમારું. ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ, રૂટ પરિવર્તન છે. ભૂમિ આઈ પ્લસ ખાતર છે અમારું. 50 કિલોમાં આપીએ છીએ, 40 કિલોમાં. અને રાજુભાઈના અમે સ્પેશિયલ બધે ઓલ ઇન્ડિયામાં વેલા પહોંચાડીએ છીએ બધા, બરાબર?
ચંદ્રકાંત અમારા જ વેલા લઈ જાય છે.
અને અત્યારે અમે એક ગાડી પણ ભરાવી અમને વેલામાં, બરાબર રાજુભાઈ? અને અમારે કેવું છે, ક્વોલિટી નંબર 1 વેલા આપીએ છીએ, એકદમ ક્વોલિટી નંબર 1 વેલા. અમારું કેવું મિશન છે, સાચી સલાહની સાચી માહિતી, બરોબર છે?
તો તમને બીજો અમારો વિડીયો ટીચુ કંચલ વિશેનો બતાવીશું આજે. તો અહીં આગળ અમે હવે ખેતરમાંથી વિદાય લઈએ છીએ. ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય બાબા રે.